ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. ફ્રેન્ડ્સ, આજે મોક્ષદા એકાદશી નિમિત્તે આપણે સાંજનું મેનુ જોઈશું અને સાંજનું જમવાનું પણ જોઈશું. જમવામાં સાબુદાણા વડા છે, આ કટલેસ છે, આ પેટીસ છે અને આ ચટણી છે. તમે જોઈ શકો છો. આજનું ફરાળનું મેં બહારથી મંગાવેલું છે, એટલું જ છે. તમે જોઈ શકો છો. જોઈ શકો છો, જમવામાં આ રગડો છે, ગરમા ગરમ થઈ રહ્યો છે રગડો, જોઈ શકો છો. ત્યારબાદ આ સમોસા છે, સમોસા સાથે પણ રગડો ખાઈ શકાય છે. આ પાવ છે, પાવ સાથે પણ ખાઈ શકાય છે. પછી આ શીરો બનાવ્યો હતો થોડોક ભગવાન માટે, આજે મોક્ષદા એકાદશી છે એટલા માટે. આ સેવ છે, પછી આ ચટણી છે, લસણની ચટણી, પછી આ ગોળામલીની ચટણી, કોથમરીની ચટણી અને આ શિંગદાણા છે રગડામાં નાખવા માટેના. ફ્રેન્ડ્સ, આજનું જમવાનું તમે જોઈ શકો છો. રગડામાં નાખવા માટેની આ ગોળામલીની ચટણી છે, આ કોથમરીની ચટણી છે અને કાંદા છે. ફ્રેન્ડ્સ, ઓલી ચટણી.